એક હની ટ્રેપની ઘટના બનેલ છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે ફરિયાદી પરસોત્તમભાઈ ત્રિકમભાઈ કનેરિયા, જેઓ નિવૃત્ત RFO અધિકારી છે, જેઓને સોશિયલ મીડિયા મારફતે એક ઉર્મિલા નામની વ્યક્તિ તેઓનો કોન્ટેક્ટ કરે છે અને તેઓને અવારનવાર સંબંધ કેળવીને તેઓને મળવા માટે બોલાવે છે. જેઓ આશરે 20એક દિવસ પહેલાં ચોટીલા ખાતે હોટલ ખાતે મળેલા હતા. આ સમય દરમિયાન ઉર્મિલા નામની જે મહિલા છે તેને જે આંતરિક સંબંધો જે હતા એના જે વીડિયો હતા તેના મોબાઈલમાં ઉતારી લીધેલ હતા અને ત્યારબાદ તેની બહેનપણી સગુફ્તા ઉર્ફે જોયા તેનો કોન્ટેક્ટ કરીને આ વીડિયો તેને શેર કરીને અને જીસાન બદવી નામનો જે વ્યક્તિ છે તેઓ દ્વારા 40 લાખની પરસોત્તમભાઈ પાસે ખંડણી માંગવામાં આવેલ હતી. જો આ 40 લાખ રૂપિયા તેઓને નહીં દેવામાં આવે તો તેઓને સમાજમાં બદનામ કરી દેવાની તથા આ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપવામાં આવેલ હતી. જે બાબતે પરસોત્તમભાઈ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા તેમની ફરિયાદ નોંધવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે.
આરોપી વિરુદ્ધ અગાઉ આ પ્રકારના કોઈ ગુના દાખલ થયા હોય ને કોઈ મુદ્દામાલ રિકવર થયો હોય તો?
ના, અત્યાર સુધી કોઈ પ્રાથમિક તપાસમાં ગુનાઓ નથી આવેલા. હાલ તપાસ ચાલુ છે. બનાવની એમો એવી છે કે આ આરોપીઓ જે છે એ ગુનાહિત કાવતરું કરીને સાથે મળીને ફરિયાદી પાસે એન can પ્રકારે સંબંધ કેળવી તેઓની પાસે કહે છે કે શરીર સંબંધ બાંધ્યા પછી કે આ પ્રકારે હવે પોતાને ગર્ભ રહી ગયો છે, ગર્ભ એબોર્શન કરાવવા માટે તેની પાસે પૈસાની માંગણી કરવામાં આવે છે. ત્યારબાદ જે ફરિયાદી હોય છે તેનું આખું કેરેક્ટર અને બધું જસ્ટિફાઈ કર્યા પછી તેની પાસે ખંડણી માંગવામાં આવે છે.
ખાસ કરીને જે ફરિયાદી છે એની બેકગ્રાઉન્ડ શું છે?
જે ફરિયાદી છે તે નિવૃત્ત RFO અધિકારી છે.